હોળી અને ધૂળેટીના તહેવારને લઈને બાળકોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ નિધિ સ્કૂલ ખાતે નાના ભૂલકાઓને ધૂળેટી રમાડવામાં આવી હતી. નાના ભૂલકાઓએ એકબીજાને તિલક કરી ફૂલોથી હોળી રમી હતી, જેમાં લગભગ 200 જેટલા નાના ભૂલકાઓએ સ્કૂલમાં સાથી વિદ્યાર્થીઓ અને ટીચર સાથે હોળી રમી ધામધૂમપૂર્વક ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. નાના ભૂલકાઓ ધૂળેટીના રંગે રંગાઈ ગીતના તાલે નાચતા પણ નજરે પડતા હતા.
વસંત ઋતુ અને એમાંય ફાગણ સુદ પૂનમ, હોળીનો ઉત્સવ, એક રંગોનો તહેવાર, એક હસી ખુશીનો તહેવાર. આજે અમારી નિધિ સ્કૂલ દ્વારા હોલીના તહેવારના અનુસંધાને ખરેખર હોલીનું મહત્ત્વ ખરેખર આપણા ધર્મની અંદર શું છે એ સમજાવવા માટે અને ખરેખર હોળી શા માટે ઉજવવામાં આવે છે એની સમજ માટે આજે હોલીનું પર્વનું ઉજવણીનું આયોજન કરેલું હતું, જેમાં પ્લે હાઉસના બાળકો જોડાયેલા હતા. હોળી કઈ રીતે પ્રગટાવાય એ પણ શીખડાવવામાં આવ્યું હતું. સાથે સાથે હોળીની અંદર જે પ્રસાદનું મહત્ત્વ છે, ધાણી, દાળિયા, ખજૂર, એના પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું. સાથે સાથે કલર, જે અત્યારના કલરો આવે છે એ ત્વચાને ખરાબ કરી શકે છે, ચામડી ખરાબ કરી શકે છે, તો માત્ર ને માત્ર તિલક હોલીથી એમને, અને તિલક હોલી એટલા માટે કે આવનારો સમય આપણે એક જળ બચાવવાનું છે, તો આનાથી શું થાય કે હોળીની અંદર બાળકો પણ શીખે કે ખરેખર જળનો ઉપયોગ, પાણીનો ઉપયોગ જેટલો ઓછો કરીએ એનાથી આપણે પાણી બચાવી શકીશું. અને તિલક હોલીથી એકબીજાને રંગીએ અને થાય તો રંગવાના અનુસંધાને આ વખતે એવું રાખ્યું છે કે બાળકો ફૂલોથી હોળી રમે તો એનો એક ઉત્સવ પણ સચવાઈ જાય, એને એક જે મજા છે હોળીના ઉત્સવની એ હોળી ઉત્સવ અને એ યોગ્ય રીતે મનાવી શકે. એટલે તિલક હોલી અને ફૂલ દ્વારા અમે આજે બાળકોને રમાડેલા હતા. આશરે 200થી પણ વધુ બાળકો એમાં ભાગ લીધો હતો.